વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળાના વિદ્યાર્થીઓ ઝળક્યા. પ્રભાત સ્કોલર્સ એકેડમી સેલવાસ દ્વારા આંતર શાળા વિજ્ઞાન પ્રદર્શન અને આર્ટ મેલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજ્ઞાન પ્રદર્શનમાં ગ્રુપ એકમાં ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ શ્રી હર્ષા સાહુ અને હરજસ મારવા તેમજ ધોરણ બારની વિદ્યાર્થીની દિયા ભંડેરીએ એન્ટી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ બનાવી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે ગ્રુપ બેમાં ધોરણ દસનો વિદ્યાર્થી હિતેશ બેરા અને ધોરણ નવના વિદ્યાર્થી સુશીલ નિષાદ અને આદિત્ય ગુપ્તાએ હોમ સિક્યુરિટી સિસ્ટમ બનાવી તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે આર્ટ મેલા ગ્રુપ એકમાં ધોરણ બારની વિદ્યાર્થીની પૂનમ કરાલે મંડાલા આર્ટમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે ધોરણ નવનો વિદ્યાર્થી કૌસ્તવ પ્રોટેક્ટ ઓફર રોલ મોડેલ બનાવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે ધોરણ નવની વિદ્યાર્થીની અર્પિતા શિશાંગિયાએ તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગ્રુપ ત્રણમાં ધોરણ સાતની વિદ્યાર્થીની ઇન્દ્રાયુષી ત્રિપાઠીએ સેવ એનર્જી બનાવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમજ ધોરણ ચારની વિદ્યાર્થીની હરી હીર ધંધુકિયાએ my favourite mood બનાવી તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. શાળાના મેનેજમેન્ટ અને આચાર્ય શ્રીમતી બિની પૌલે શાળા પરિવાર વતી વિજેતા વિદ્યાર્થીઓ અને તેમની માર્ગદર્શક શિક્ષકોની ટીમને અભિનંદન પાઠવ્યા હતા.